નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
દાહોદ જિલ્લામાં ભારે વરસાદને કારણે દાહોદ જેશાવાડા મુખ્ય માર્ગે ઝાડ પડી જતા યુધ્ધના ધોરણે હટાવી રસ્તો ખુલ્લો કરતું દાહોદ જિલ્લા વહીવટીતંત્ર. મળતી માહિતી મુજબ દાહોદ હાલમાં સમગ્ર દાહોદ જિલ્લામાં સતત વરસાદ વરસી રહ્યો છે, જેના પગલે શહેર અને ગ્રામ્ય વિસ્તારોને ભારે અસર થવા પામી છે. ભારે વરસાદ અને પવનની પરિસ્થિતિના દાહોદ જેશાવાડા મુખ્ય માર્ગ ઉપર ઝાડ પડવાની ઘટના બની હતી. આ ઘટનાની જાણ થતાં વન વિભાગના અધિકારી શ્રી તેમની ટીમો દ્વારા ઝાડ હટાવવાની કામગીરી તાત્કાલિક ધોરણે હાથ ધરી રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો હતો. વાહન વ્યવહારને કોઈપણ પ્રકારની અસર ન થાય તેની પૂરેપૂરી તકેદારી રાખી આ માર્ગ યુદ્ધના ધોરણે ખુલ્લો કરવામાં દાહોદ જિલ્લા વહીવટીતંત્ર પૂરતી તકેદારી રાખવામાં આવી રહી છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારી, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.
સૌને નમસ્કાર. અત્યારે વરસાદનું સિઝન ચાલુ છે અને ગયા છત્રીસ છત્રીસ કલાકથી આખા દાહોદ જિલ્લો જિલ્લામાં વરસાદ ચાલુ છે. દરેક તાલુકામાં સારામાં સારી વરસાદ થઈ છે. આ વરસાદની સાથે સાથે જ કેટલીક જગ્યાઓ ઉપર આ પાણી ઓવરફ્લો પણ થઈ રહ્યો છે. ઓવરટોપિંગના કારણે કોઝવેઝ ઉપરથી પણ પાણી જ્યાં જઈ રહ્યું છે. તો હું બધી જનતાને વિનંતી કરું છું કે જે જગ્યા ઉપર પાણી પુલ ઉપરથી જતું હશે તે જગ્યા ઉપર ના જાય અને એમ મતલબ એને ક્રોસ કરવાની રિસ્ક ના લે. અને કોઈ પણ જગ્યા ઉપર કોઈ પણ પ્રકારની નુકસાની હોય, વહીવટી તંત્રની કોઈ પણ જગ્યા ઉપર જરૂરિયાત હોય તો તાત્કાલિક ધોરણે ડિસ્ટ્રિક્ટ કંટ્રોલ રૂમ જો છે એમાં પણ આપ સંપર્ક કરી શકો છો. અને વહીવટી તંત્ર જો છે એ તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ અલર્ટ જ છે. આપને કોઈ પણ પ્રકારની જરૂરિયાત હોય તો તમે જિલ્લા વહીવટી તંત્ર સાથે સંપર્ક કરી શકો છો.